દક્ષિણ Gujarat સહિત સમગ્ર Gujarat માં ચોમાસું ધીમે ધીમે જામતું જાય છે, ત્યારે સમગ્ર દક્ષિણ Gujarat ના વિવિધ જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હતો. ભરૂચ જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના તમામ 9 તાલુકાઓમાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. છેલ્લા 24 કલાકમાં ભરૂચ જિલ્લામાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો અંકલેશ્વરમાં 1.75 ઇંચ, આમોદમાં 1 ઇંચ, જંબુસરમાં 1.5 ઇંચ, ઝઘડિયામાં 1.75 ઇંચ, નેત્રંગમાં 7.12 ઇંચ, ભરૂચમાં 1 ઇંચ, વાગરામાં 1 ઇંચ, વાલિયામાં 4 ઇંચ અને હાંસોટમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. ટ્રાઇબલ વિસ્તાર નેત્રંગમાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.